કેમ છો મિત્રો? બે હજાર પચીસનું વરસ આજથી શરૂ થઈ ગયું છે. આજ પહેલી જાન્યુઆરી. આજે એક બહુ સરસ વાત સમજાવી છે જીવનની એક ગીત દ્વારા. મોહમ્મદ રફી સાહેબે ગાયેલું દેવાનંદ સાહેબનું હમદોનો પિક્ચરનું એક ગીત છે, મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા. આ ગીત મારું લગભગ કહી શકાય કે ઓલ ટાઈમ ફેવરિટ છે. મને જ્યારે પણ જિંદગીમાં એવું લાગે કે બહુ મુશ્કેલ સમય છે, હું બહુ ડાઉન ફીલ કરું છું, તો હું આ એક ગીત અને બીજું છે રાજ કપૂર સાહેબની મૂવીનું કિસી કી મુસ્કરાહટો પે હો ફિદા, આ બે ગીત હંમેશા હું સાંભળું છું અને મને એમાંથી મોટિવેશન મળે છે. હવે મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા, તો એ ગીત જે છે ને એના એકે એક તમે લિરિક્સ જે શબ્દો સાંભળશો ને ગીતના, તો બહુ જીવનની વાસ્તવિકતા પર લખાયેલા શબ્દો છે. અને એ ગીતને તમે જો ફોલો કરીને જીવન જીવો ને તો તમે ગમે એવા મુશ્કેલ સમયમાંથી પસાર થઈ શકો છો. એટલે આજે એ ગીતને થોડું મારે વિગતવાર સમજાવવું છે. આખો વિડીયો લાંબો છે, સાંભળજો, પણ જીવવા માટે, મુશ્કેલ સમયમાંથી પસાર થવા માટે તમને બહુ સરસ આમાંથી મોટિવેશન મળી શકે છે. જીવનનો સાથ નિભાવવો એટલે ગમે તેવી પરિસ્થિતિમાં જીવવાનું બળ ટકાવી રાખવું. આપણામાંથી ઘણા બધા લોકોનું જીવન બહુ સરળ હોય છે કે એમના જીવનમાં બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધી મુશ્કેલીઓ બહુ ઓછી આવે છે. પણ એવા લોકો સુખી કહી શકાય કે જેમના જીવનમાં મુશ્કેલીઓ બહુ આવી જ ન હોય એવા ખાલી પચીસ ટકા જ છે. સિત્તેરથી પંચોતેર ટકા લોકોનું જીવન એક કે બીજી પ્રકારની મુશ્કેલીઓથી ભરેલું હોય છે અને એમાં પણ ત્રીસ ચાલીસ ટકા લોકો એવા હોય છે જેમનું જીવન સામાન્ય કરતાં વધારે મુશ્કેલીઓથી ભરેલું રહે છે. અને એમાં પણ એ મુશ્કેલીઓ લગભગ કાં તો શારીરિક મુશ્કેલીઓ હોય છે અથવા તો માનસિક મુશ્કેલીઓ હોય છે. હવે મુશ્કેલી જ્યારે બહુ હદ કરતાં વધી જાય ને ત્યારે ઘણી વખત માણસ અંદરથી તૂટી જાય છે. અને મુશ્કેલીઓ એને જ કહેવાય કે જેનો સમાધાન કોઈ પાસે ન હોય. એટલે મુશ્કેલી એક એવો પર્વત છે કે જે આપણે પોતે જ ચડીને પસાર કરવાનો હોય છે. એમાં કોઈ આપણને શબ્દો દ્વારા હિંમત આપી શકે, બહારથી આપણી સાથે કદાચ ઊભું રહી શકે આપણને હિંમત આપવા માટે, પણ ચડવાનું છે આપણે પોતે. તો મુશ્કેલ સમયમાં જીવવાનું બળ ટકાવી રાખવા માટે આ ગીતમાં જે શબ્દો કહેવાયા છે ને બહુ મહત્વના છે. પહેલું વહેલું જે ગીતકાર છે એણે કીધું છે કે બરબાદીઓ કા, કે જે હું મારી જિંદગીમાં મેં જે ખોટા નિર્ણયો લીધા અને મેં જે બરબાદીઓ નોતરી કે ભાઈ ખોટા નિર્ણયો લીધા એના લીધે મારી ખોટા નિર્ણયોને લીધે મારી જ ભૂલોને લીધે હું જે હેરાન થયો, તો પછી હવે એનો ક્યાં સુધી શોક પાળવાનો એમ કે બરબાદીઓ કા લાઈક દુઃખ નહીં કરવાનું એમ. એની બદલે મેં બરબાદીઓ કા જશ્ન મનાતા ચલા ગયા, કે ભાઈ મેં સ્વીકારી લીધું કે દર વર્ષે મેં જે કાંઈ ભૂલો કરી છે તો મેં બીજાને બ્લેમ કરવાના માથે બદલે એની જવાબદારી મેં પોતે મારા માથા પર લઈ લીધી કે ઓકે, આ મારી ભૂલ થઈ, મેં ખોટા નિર્ણયો લીધા, એના લીધે મારું જીવન આટલું બગડ્યું અથવા તો મારા જીવનમાં આટલી તકલીફો આવી, તો હવે શું, હવે આગળ વધો, નવા અનુભવો લ્યો. તો એ જ રીતે આપણે બે હજાર ચોવીસમાં ઘણી બધી ભૂલો આપણે પોતે પણ કરી હશે, જેના લીધે આપણે આજે દુઃખી છીએ, બરાબર છે? તો હવે સ્વીકારી લો કે એ ભૂલો મારી પોતાની હતી. કેમ કે જીવનમાં આગળ વધવા માટે આપણી ભૂલોની જવાબદારી આપણે લેતા શીખવી પડે છે. જ્યાં સુધી આપણે આપણી ભૂલોની જવાબદારી નહીં લઈએ ત્યાં સુધી આપણે આગળ નહીં વધી શકીએ. કેમ કે આપણી ભૂલોની જવાબદારી લઈએ ને પછી આપણે બીજાને બ્લેમ કરવાનું બંધ કરી દઈએ છીએ અને એમાંથી શીખીને આગળ વધીએ છીએ કે હા ભાઈ, આ ભૂલ થઈ ગઈ, હવે હું બીજી વખત એ ભૂલ નહીં કરું. તો બે હજાર ચોવીસની કે બે હજાર ચોવીસ સુધી જેટલું જીવન ગયું એમાં જે કાંઈ ભૂલો કરી એમાંથી શીખીને હવે આગળ વધો કે એ ભૂલોનું પછી હવે પુનરાવર્તન ન થાય, આ વર્ષે પણ નહીં કે આવનારા વર્ષોમાં પણ નહીં. આ એક લેસન છે આ ગીતમાંથી શીખવાનું. બીજું લેસન, બીજી આગળની જે કડી છે એમાં ગીતકાર કહે છે કે ગમ ઓર ખુશી મેં ફર્ક માલુમ ન હો, મેં દિલ કો એસે મુકામ પે લેતા ચલા ગયા. એટલે કે એક પ્રકારની સ્થિત પ્રજ્ઞતા. એ સ્થિત પ્રજ્ઞતા ક્યારે આવે માણસમાં? કે ભાઈ તમે જે મળ્યું છે ને એને સ્વીકારી લો. આગળની કડીમાં એવું કીધું છે કે જો મિલ ગયા ઉસી કો મુકદ્દર સમજ લીયા, કે ભાઈ જે મળ્યું ને એને એને મેં માની લીધું કે આ મારા નસીબમાં છે અને નથી મળ્યું ગમે એટલા પ્રયત્નો કર્યા પછી પણ, તો એના માટે મેં સ્વીકારી લીધું કે આ મારા નસીબમાં નહીં હોય એટલે નથી મળ્યું. તો આ એક સ્વીકાર આવી જાય ને જીવનમાં, પછી આપણે સાચા અર્થમાં માનસિક શાંતિ મેળવી શકીએ છીએ. ઘણા બધા લોકોને એમ થાય કે મારે નોકરીમાં બહુ સીઈઓની પોઝિશન પર જવું છે અથવા તો ધંધામાં મારે અબજોપતિ બનવું છે, પણ દરેક વ્યક્તિના ભાગ્યમાં એટલું હાઈ પોઝિશન પર જવાનું કે એટલા રૂપિયા કમાવાનું નથી લખેલું હતું. કેમ કે આપણે બધા આપણા પાછળના જન્મોના કર્મો લઈને આવ્યા છીએ, એ પ્રમાણે જ આપણને આ જન્મે સુખ કે દુઃખ મળે છે, ભલે આપણને એ કર્મો યાદ નથી. તો આપણે પ્રયત્ન કરી શકીએ પૂરી પ્રમાણિકતાથી કોઈ ગમતી નોકરી મેળવવા માટે કે ગમતી કેરિયરમાં આગળ વધવા માટે કે મનમાં જેટલી ઈચ્છા છે એટલા રૂપિયા કમાવા માટે કે ગમતી વ્યક્તિને મેળવવા માટે. પણ અમુક સમય સુધી તમે પ્રમાણિકતાથી પ્રયત્નો કર્યા, પણ પછી પણ જો એ વસ્તુ નથી મળતી તો પછી એક સ્વીકારની અવસ્થા આપણી અંદર આવે કે ભાઈ ઓકે, મેં મારા પ્રમાણિક પ્રયત્નો કરી લીધા જે તે વસ્તુ માટે કે વ્યક્તિ માટે, હવે મને નથી મળતું એમાંથી મારે જે જોઈએ છે ધારેલું પરિણામ, તો સ્વીકારી લો કે એ તમારા નસીબમાં નથી એ વસ્તુ. પછી એ રૂપિયા હોય, વ્યક્તિ હોય કે સંબંધમાં પ્રેમ હોય, તો નથી એ સ્વીકારી લેશો કે ભાઈ નસીબમાં જ નથી, તો પછી એક જાતની આંતરિક શાંતિ આવી જાય છે. એટલે આ અવસ્થા સ્વીકારથી આવે છે. તો અમુક સમય સુધી પ્રયત્નો કરો, પછી સ્વીકારી લો. એટલે બે હજાર ચોવીસ સુધી તમે જે વસ્તુમાં પ્રયત્ન મૂક્યા, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, તમને નથી મળી હજી સુધી, તો હવે થોડો સ્વીકાર લાવો કે કદાચ એ વસ્તુ મારા ભાગ્યમાં નથી, તો હવે બીજી વસ્તુ પર ફોકસ કરો કે જે તમને મળી છે એમાં કેમ તમારે સુખથી કે શાંતિથી જીવવું એના પર ફોકસ કરો. એટલે આ વસ્તુ પણ બહુ શીખવા જેવી છે કે જે મિલ ગયા ઉસી કો મુકદ્દર સમજ લિયા, કે જે મળ્યું છે એ આપણા નસીબનું છે ને આપણને ભગવાન આપ્યું છે, હવે એમાં શાંતિથી ને આનંદથી રહેતા શીખો, સંતોષ સાથે અને સ્વીકાર સાથે. અને પછી છેલ્લું જે આવે છે ગીતનું જે કડી એ એ છે કે સુખ અને દુઃખમાં ગમ ઓર ખુશી મેં ફર્ક ન મહેસૂસ હો જહાં, મેં દિલ કો ઉસ મુકામ પે લાતા ચલા ગયા. કે જ્યાં હું એવું સ્થિતપ્રજ્ઞની અવસ્થામાં, એટલે એક વખત તમારામાં આ સ્વીકાર આવી જાય પરિસ્થિતિનો કે ભાઈ આ વસ્તુ નથી મળવાની ક્યારેય, કદાચ હું બીજા હજી બે વર્ષ પ્રયત્ન કરીશ તો પણ નહીં મળે, તો આ વાસ્તવિકતાનો સ્વીકાર આપણામાં આવી જાય ને પછી આપણે આ સ્થિતપ્રજ્ઞતાની અવસ્થા, જે ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ એટલે એવી વ્યક્તિ કે જેને સુખ મળી જાય ને તો બહુ ઉપર ન ઉછળી જાય કે અધધધ ન થઈ જાય, છલકાઈ ન જાય સુખમાં જેનો ઘડો, કે અહંકાર ન આવી જાય, અને દુઃખ આવી જાય તો દુઃખમાં પણ બહુ વધારે પડતું અતિરેક અને દુઃખી ન થઈ જાય કે વિચલિત ન થઈ જાય. એટલે ધીરે ધીરે જ્યારે માણસ અમુક ઉંમરના પડાવ પસાર કરે, અમુક મુશ્કેલીઓમાં સહન શક્તિ રાખીને એને પસાર કરી જાય ને પછી આ સ્થિતપ્રજ્ઞતા આવી જાય છે વ્યક્તિમાં, કે પછી એને બહુ સુખ મળી જાય ને, જેણે બહુ પૈસા માટે સ્ટ્રગલ કરી છે જે માણસે ચાલીસ પચાસ વર્ષ સુધી, પછી પચાસ વર્ષ પછી ભગવાન એને કદાચ ખૂબ પૈસા આપી દે ને તો પણ એ માણસ છે ને પછી એમાં છલકાઈ નહીં જાય, કેમ કે એણે ગરીબમાં ગરીબ અવસ્થા જોયેલી છે. પછી એ પૈસાને પચાવી શકશે કે ભાઈ ભગવાને નહોતું આપ્યું ત્યારે પણ હું જીવતો હતો કે જીવતી હતી, હવે આપ્યું છે તો એમાં પણ જીવવાનું છે. એટલે આ સ્થિત પ્રજ્ઞતા પણ ક્યારે આવશે? આ સ્થિત પ્રજ્ઞતા કે સુખ અને દુઃખમાં તમે ક્ષમતા જાળવી શકો, બંનેને સહન કરી શકો કે પચાવી શકો, એ સ્થિત પ્રજ્ઞતા ક્યારે આવે? જ્યારે તમે ઘણા બધા દુઃખોને, સંઘર્ષોને જીવનમાં સહન કરો, એમાંથી પસાર થાવ. એટલે આ ગીત છે ને જ્યારે પણ તમને એવું લાગે ને કે તમારું જીવન બરાબર નથી ચાલી રહ્યું, ત્યારે બે ત્રણ વખત, હું તો દસ વખત લૂપ પર સાંભળું આ ગીત. મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા, હર ફિક્ર કો ધુએ મેં ઉડાતા ચલા ગયા. તો જીવનનો સાથ નિભાવવાની હિંમત અંદરથી રાખવાની કે આજે સુખ છે તો કાલે દુઃખ પણ આવશે, આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે, આ સાયકલ ચાલતી જ રહેવાની છે. એટલે સુખમાં બહુ છલકાઈ ન જવું અને દુઃખમાં બહુ તૂટી ન જવું. બંને પરિસ્થિતિઓ પરમેનન્ટ નથી રહેવાની, આખું જીવન બદલાશે, એટલે ચાલતા રહ્યો. અને આ ગીત ચોક્કસ સાંભળી લેજો. આ વાત ગમી હોય તો મેક્સિમમ શેર કરજો. ખુશ રહ્યો અને આનંદથી બે હજાર પચીસનું જીવન વાસ્તવિકતાનો સામનો, સચ્ચાઈનો સ્વીકાર કરીને પસાર કરો, તો ખુશ જ રહેશો.